તો ફાઇનલ મિત્રો, કાજલબેન વિડીયોમાં આજે જોવા મળ્યા છે મિત્રો. મિત્રો, કરણજીનું અવસાન થવાથી કાજલબેન વિડીયોમાં નહોતા દેખાતા, પણ મિત્રો, કાજલબેન અને દિવ્યાંશને સંજયભાઈ અને રાકેશભાઈ ગાંધીનગર મૂકવા જાય છે ત્યારે કાજલબેન દેખાણા. જો મિત્રો, આ વિડીયો. મિત્રો, ઘણા દિવસ પછી કાજલબેન વિડીયોમાં દેખાણા છે મિત્રો. તો મિત્રો, દિવ્યાંશનું વેકેશન પૂરું થઈ ગયું છે અને સ્કૂલ ચાલુ થઈ ગઈ છે, એટલે દિવ્યાંશ અને કાજલબેનને મૂકવા માટે રણજીતભાઈ અને સંજયભાઈ તેમને ગાંધીનગર મૂકવા જાય છે. જો મિત્રો. તો મિત્રો, કાજલબેનને ગાંધીનગર જવાનું છે એટલે કાજલબેનના ઘરના કેટલા બધા લોકો આવ્યા છે. જો મિત્રો, દિવ્યેશને મૂકવા માટે ગાંધીનગર જાય છે ત્યારે દિવ્યેશના મામાએ, સંજયભાઈએ આઈસ્ક્રીમ લીધી અંબોરથી. તો ફાઇનલ મિત્રો, કાજલબેનના ઘરે બધા લોકો પહોંચી ગયા. કાજલબેનના ઘરે સંજયભાઈએ બુલેટ બાઇક ચલાવી, જુઓ. તો મિત્રો, આ વિડીયોને વધારે વધારે લોકોને શેર કરજો અને વિડીયોને લાઇક કરજો.